નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું છઠ્ઠી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલાં તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, એમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. આ જે વિડીયો છે એની લેક્ચરની પીપીટી એ તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી મેળવી શકો છો. આ ઉપરાંત ઈ બુક્સ, વર્તમાન પત્રિકાઓ, આ બધા ફીચર્સ છે એ બધા એપ્લિકેશનની અંદર અવેલેબલ છે. વર્તમાન પત્રિકાઓની અંદર માત્ર બે પેજની અંદર છે આખા દિવસના કરંટ અફેર જેટલું પણ વિડીયોમાં જોવું છે બધું બે પેજની અંદર સેટ કરી દઈએ, જેની તમે પ્રિન્ટ આઉટ પણ નીકાળી શકો છો ડાઉનલોડ કરીને. ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરવાની ફેસિલિટી આપીએ છીએ. પછી ઈ બુક હોય કે પછી લેક્ચરની પીપીટી હોય કે પછી કોઈ પણ વસ્તુ હોય, તો એ બધી વસ્તુ ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરવાની પરમિશન આપણે આપીએ છીએ, બરાબર? તો કોર્સની પ્રાઇસ એટલા માટે થઈને જ થોડીક વધારે રાખી છે, પંદરસો સોળસો આસપાસનો કોર્સ છે, તે તમે લઈ શકો છો, બરાબર? એકાદા કૂપન નીચે દેખાતા હોય તો એના ઉપર ક્લિક કરશો તો પ્રાઇસ થોડીક છે ડાઉન થઈ જશે, બરાબર? તો આટલી વસ્તુ છે જે આપણા કોર્સમાં અવેલેબલ છે. બાકી વિડીયોઝ તમે યુટ્યુબમાં પણ ફ્રીમાં જુઓ છો અને એપ્લિકેશન છે એમાં પણ તમે વિડીયો લેક્ચર જોઈ શકશો, બરાબર? શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ હેમંત સોરેન એને કયા રાજ્યના મુખ્યમંત્રી તરીકે ત્રીજી વખત શપથ ગ્રહણ કરેલા છે? તો હેમંત સોરેન છે, તમને યાદ હોય તો એમના ઉપર એક કેસ હતો સ્કેમનો, બરાબર? અને એ કેસ બાદ છે જાન્યુઆરી મહિનામાં એમણે રાજીનામું આપી દીધું, બરાબર? ત્યાર પછી ઝારખંડના મુખ્યમંત્રી તરીકે બીજા કોઈક વ્યક્તિને નિયુક્ત કરવામાં આવેલા હતા. અને એના પછી વાત કરું તો અત્યારે અઠ્યાવીસ જૂન, બરાબર, અઠ્યાવીસ જૂનના રોજ એમને ઝારખંડની જે હાઈકોર્ટ છે, બરાબર, એણે બેલ મંજૂર કરી અને હવે ફરી તે ઝારખંડના મુખ્યમંત્રી તરીકે કાર્ય કરશે, બરાબર? તો હવે અત્યારની તારીખમાં આપણે ઝારખંડના મુખ્યમંત્રી કોણ છે એવું શું યાદ રાખશું? તો કે હેમંત સોરેન છે. હવે કોઈ પણ રાજ્યના જે મુખ્યમંત્રી છે એને શપથ કોણ અપાવે? તો કોઈ પણ રાજ્યના જે મુખ્યમંત્રી છે એને શપથ કોણ અપાવશે? રાજ્યના રાજ્યપાલ. તો અહીંયા હેમંત સોરેન છે એને શપથ કોણે અપાવ્યા? ઝારખંડના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન. તો અહીંયા સીપી રાધાકૃષ્ણને પણ યાદ રાખીશું. અને હેમંત સોરેન ઝારખંડના કેટલામાં મુખ્યમંત્રી છે? તો કે તેરમા મુખ્યમંત્રી છે. ક્લિયર? એ વસ્તુ બધી યાદ રાખશું. બાકી એકત્રીસ જાન્યુઆરીના રોજ એમણે રાજીનામું આપ્યું હતું અને હવે અઠ્યાવીસ જૂને એમને બેલ મળી, ઝારખંડની હાઈકોર્ટે બેલ મંજૂર કરી. તો હવે તે એની ઉપર કયો સ્કેમનો આરોપ હતો? તો કે જમીન મિલકતનો સ્કેમ, એટલે કે જમીન મિલકત ગોટાળાનો આરોપ હતો, બરાબર? તો એના કારણેથી એને પૂછપરછ માટે રાખવામાં આવેલા હતા. હવે એ બેલ મળી ગઈ છે એમને. હાલમાં જ યુકેના નવા પ્રધાનમંત્રી કોણ બન્યું છે? આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. યુકેના પ્રધાનમંત્રી અત્યાર સુધી ઋષિ સુનાક હતા, પણ હવે કેર સ્ટાર્મર છે, બરાબર, એ ત્યાંના નવા પ્રધાનમંત્રી બન્યા છે. તો યુકેના નવા પ્રધાનમંત્રી છે સર કેર સ્ટારમર, બરાબર. સર કેર સ્ટારમર આપે તો પણ ઠીક છે, અથવા તો કેર સ્ટારમર આપેલું હોય ઓપ્શનમાં તો પણ ઠીક છે. તો એ નવા યુકેના પ્રધાનમંત્રી બન્યા. ખૂબ ભારી જંગી બહુમતીથી વિજય મેળવો, એપ્રોક્સ ચારસો જેટલી સીટો એમણે મેળવી લીધી છે, બરાબર. અને જે એની અપોઝમાં જે પાર્ટી હતી એ હતી કન્ઝર્વેટિવ પાર્ટી, જે ઋષિ સુનાકની પાર્ટી હતી. તો આ પાર્ટીએ જે ગયા વખતે જે સીટ મેળવી હતી ને એના કરતાં અઢીસો જેટલી સીટ છે એ ઓછી મેળવી, બરાબર. તો ખૂબ ભારી જંગી બહુમતી મેળવી છે લેબર પાર્ટીએ. સૌથી મોટું રીઝન જે આ ચૂંટણીની પાછળ લેબર પાર્ટીના વિજેતા બનવાની પાછળનું જે રીઝન આપવામાં આવે છે એ છે યુકેની અંદર ફૂડ પ્રાઇસની હાઈક. યુકેની અંદર ફૂડ પ્રાઇસ છે એટલી બધી વધી ગઈ છે, બરાબર, કે લગભગ ત્રીસ ટકા જેટલો ફૂડ પ્રાઇસની અંદર વધારો થઈ ગયો છે. જે વસ્તુ આજે સો રૂપિયામાં મળે છે, જે વસ્તુ પહેલાં સો રૂપિયામાં મળતી હતી એ આજે એકસો ત્રીસની થઈ ગઈ છે યુકેની અંદર, બરાબર. તો આ વસ્તુના કારણે છે યુકેની અંદર છે અત્યારે આ લેબર પાર્ટીએ ભારી જંગી બહુમતીથી વિજેતા બની છે, બરાબર. આ યુકેના કેટલામાં પ્રધાનમંત્રી હશે? અઠ્ઠાવનમાં પ્રધાનમંત્રી હશે. તો એમને કિંગ ચાર્લ્સ ત્રણ દ્વારા છે યુકેના પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે. બંનેની પાર્ટી યાદ રાખી લઈશું, કેર સ્ટારમરની પાર્ટી લેબર પાર્ટી, ઋષિ સુનાકની પાર્ટી છે એ કન્ઝર્વેટિવ પાર્ટી છે. યુ આપણે કેમ સંસદમાં બે ગૃહ છે એમ યુકેની સંસદમાં પણ બે ગૃહો છે. એક છે હાઉસ ઓફ લોર્ડ્સ, આને ઉપલું ગૃહ કહેવાય છે, બરાબર, અને બાકી નીચલું ગૃહ છે એને હાઉસ ઓફ કોમન્સ કહેવાય છે. લોર્ડ્સ અને કોમન્સ આવી રીતના બે ગ્રુપ હોય છે, હાઉસ ઓફ લોર્ડ્સ અને હાઉસ ઓફ કોમન્સ. હાલમાં ડુરન્ડ કપ ચર્ચાનો વિષય બન્યો તો કઈ રમતની ટુર્નામેન્ટ છે? ડુરન્ડ કપ છે, બરાબર, એ હાલમાં ચર્ચામાં તો આ ફૂટબોલની રમતની પ્રસિદ્ધ ટુર્નામેન્ટ છે. એશિયાની સૌથી જૂનામાં જૂની કોઈ ટુર્નામેન્ટ હોય તો ડુરન્ડ કપ. ભારતની તો જૂની છે જ, પણ એશિયાની સૌથી જૂનામાં જૂની ટુર્નામેન્ટ હોય તો ડુરન્ડ કપ છે. હેનરી ડુરન્ડના નામ ઉપરથી એને નામ આપ્યું છે. અઢારસો ને અઠ્યાસીમાં સૌથી પહેલી વખત છે ડુરન્ડ કપની શરૂઆત થઈ હતી, બરાબર. તો આ વસ્તુ યાદ રાખશું. તો એકસો ને તેત્રીસમો ડુરન્ડ કપનું આયોજન થઈ રહ્યું છે પશ્ચિમ બંગાળ ખાતે કોલકાતામાં. આની ફાઇનલ મેચનું આયોજન ક્યાં થશે? પશ્ચિમ બંગાળના કોલકાતામાં. તો હમણાં જ કઈ કઈ લોકેશન ઉપર આ આયોજન થશે એ બધી વાતો ડિક્લેર કરવામાં આવી છે, એના કારણે આ ન્યૂઝમાં હતું. તો ડુરન્ડ કપ છે બે હજાર ચોવીસનો, બરાબર, આ વખતે ચાર લોકેશન ઉપર રમાશે. ચાર કઈ કઈ? એક તો ફાઇનલ મેચ તો કોલકાતામાં રમવાની, એ વસ્તુ તો થઈ ગયું. પછી કઈ કઈ જગ્યાએ છે? તો કઈ કાકરાઝારમાં રમાશે, આસામની અંદર આવેલું છે. જમશેદપુરમાં રમાશે, એ ઝારખંડમાં આવેલું છે, અને શિલોંગમાં રમાશે, જે મેઘાલયની અંદર આવેલું છે. તો ચાર સ્થળોએ રમાશે. એમાં અત્યાર સુધીમાં સૌથી પહેલું સ્થળ છે જમ જમશેદપુર, કે જેમાં અત્યાર સુધીમાં એક પણ વખત આયોજન નહોતું થયું. અત્યારે આ વર્ષે સૌથી પહેલી વખત જમશેદપુરમાં આયોજન થઈ રહ્યું છે. તો આમાં એવું પૂછે કે આ વખતે કયા સ્થળે સૌથી પહેલી વખત ડુરન્ડ કપ રમાવા જઈ રહ્યો છે, તો એમાં આવશે જમશેદપુર. ધ્યાન રાખજો, ચાર લોકેશનમાંથી સ્પેસિફિકલી પ્રશ્નમાં આવી રીતના કંઈક પૂછે, મેં તમને પૂછ્યું એ રીતે, તો એમાં ધ્યાન રાખવાનું, બરાબર.
બાકી એટલું બધું ડીપમાં જીપીએસસીમાં પણ હવે નથી જતા, બરાબર? તમારે ખાલી ચાર લોકેશન યાદ રાખવાની છે અને એમાંથી જમશેદપુરમાં સૌથી પહેલી વખત આયોજન થાય છે એ યાદ રાખજો. ઓગણીસો અઠ્યાસીમાં સૌથી પહેલી વખત આ ડુરન્ડ કપ રમાયો તો ફૂટબોલની રમતની ટુર્નામેન્ટ છે, ભારતની અને એશિયાની સૌથી જૂની ટુર્નામેન્ટ છે, બરાબર? બ્રિટિશ આર્મ ફોર્સિસ દ્વારા છે, બરાબર, આ સૌથી પહેલી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. અત્યારે બ્રિટિશ આર્મ ફોર્સિસ જતી રહી, બ્રિટિશો જતા રહ્યા, તો હવે આયોજન કોણ કરે છે? હાલની તારીખમાં ભારતીય સેના અને ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન બંને મળીને આનું આયોજન કરે છે. ગ્લોબલ ઇન્ડિયા એઆઈ સમિટનું આયોજન ભારતમાં કયા સ્થળે કરવામાં આવેલું છે? ગ્લોબલ ઇન્ડિયા એઆઈ સમિટનું આયોજન છે હાલમાં જ ભારતમાં કરવામાં આવેલું છે, બરાબર? અને આનું આયોજન છે ક્યાં કરવામાં આવેલું છે? આનું આયોજન હાલમાં જ કરવામાં આવેલું છે નવી દિલ્હી ખાતે. તો આન્સર આવશે નવી દિલ્હી, ઓપ્શન સી આપણો આન્સર થશે. તો ગ્લોબલ ઇન્ડિયા એઆઈ સમિટ ભારતમાં નવી દિલ્હી ખાતે ભારત મંડપમમાં આનું આયોજન કરવામાં આવેલું હતું, બરાબર? આની સાથે સાથે જ આપણે છઠ્ઠી ગ્લોબલ પાર્ટનરશિપ ઇન આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મિનિસ્ટરલ કાઉન્સિલ મિટિંગનું પણ આયોજન કરેલું હતું. તો આ જીપીએઆઈ છે, બરાબર, એનું પણ આપણે સાથે સાથે આયોજન કરી લીધું, જે મંત્રી સ્તરીય બેઠક હતી એનું, બરાબર? તો ભારત છે, બરાબર, એને શા માટે આનું આયોજન કર્યું? તો કે ભારત છે બે હજાર ચોવીસ માટે આ global partnership in artificial intelligence છે એનો બે હજાર ચોવીસ માટે ભારત અધ્યક્ષ રહ્યો છે. જેમ ગયા વર્ષે જી ટ્વેન્ટી માટે અધ્યક્ષ રહ્યો હતો ભારત, બરાબર, એવી જ રીતે એસસીઓનો પણ અધ્યક્ષ બે હજાર ત્રેવીસ માટે હતો, પણ આ વખતે કઝાકિસ્તાન છે, બરાબર? એ વસ્તુ યાદ રાખજો. હમણાં આવવાનું જ છે એસસીઓનો ક્વેશ્ચન પણ, પણ એ પહેલા આપણે આની થોડીક વાત કરી લઈએ. તો global partnership in artificial intelligence બે હજાર ચોવીસ માટે ભારત અધ્યક્ષ છે. બે હજાર પચીસમાં કોણ થશે અધ્યક્ષતા? કોની પાસે જશે? તો કે સર્બિયા પાસે જશે. આ ક્યારે બન્યું global partnership in artificial intelligence? તો કે જૂન બે હજાર વીસમાં, પંદર જૂન બે હજાર વીસમાં કુલ પંદર દેશોએ મળી અને આનું આયોજન કર્યું, બરાબર? અને ભારત એના સ્થાપક સદસ્યોમાંથી એક હતો. હાલની તારીખમાં કુલ આના ઓગણત્રીસ સભ્ય દેશો છે જીપીએઆઈના, બરાબર? તો global partnership in artificial intelligence હાલમાં ઓગણત્રીસ સભ્ય છે, કુલ પંદર દેશોએ મળી સ્થાપના કરી, ભારત પણ એમાંથી એક હતો. એસસીઓનો દસમો સદસ્ય દેશ કોણ બન્યો છે? હમણાં જ મેં તમને કીધું હતું એસસીઓનો પ્રશ્ન આવવાનો છે. તો એસસીઓમાં નવમો સદસ્ય બન્યો તો ઈરાન, અને હવે દસમો બનશે બેલારુસ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. બેલારુસ છે એસસીઓનો દસમો સદસ્ય બનશે. એકચ્યુઅલમાં આને મંજૂરી મળી જ ગઈ છે, દસમો સદસ્ય બની ગયો એમ જ માની લેજો, બરાબર? તો એસસીઓની જે બેઠક થઈ હતી હમણાં, ક્યાં થઈ હતી? કઝાકિસ્તાનની રાજધાની અસ્તાનાની અંદર. તો કઝાકિસ્તાનની રાજધાની અસ્તાનામાંની બેઠક થઈ હતી એસસીઓની, એની અધ્યક્ષતા કરી હતી જોમાર્ટ ટોકાયેવ, બરાબર? તો આ ત્યાંના રાષ્ટ્રપતિ છે, તો એમના દ્વારા આની અધ્યક્ષતા કરવામાં આવેલી હતી, બરાબર? તો હવે અહીંયા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ બેઠકની અંદર ભાગ નહોતો લીધો. ભારત તરફથી તેમણે ભારતનું પ્રતિનિધિત્વ કર્યું એ કોણ હતા? એસ જયશંકર. તો આ એસસીઓની સમિટની અંદર છે, બરાબર, ભારતના પ્રધાનમંત્રીએ ભાગ નથી લીધો. ધ્યાન રાખજો, આ વસ્તુ આ નોટ કરવા જેવી છે, બરાબર? અને એસસીઓ, બરાબર, એની પાછળ અત્યારે આપણે ખૂબ જ શું કહેવાય, એના ઉપર ઓછું ફોકસ કરીએ છીએ. એસસીઓનું જે આખું જે ગ્રુપ છે એના ઉપર આપણું ફોકસ ઓછું થઈ ગયું છે. શું કામ? તો કે બે હજાર ત્રેવીસમાં જ્યારે આપણી પાસે અધ્યક્ષતા હતી, ઇવન આપણે હવે કોવિડની વસ્તુ તો બધી જતી જ રહી હતી, ઇવન એવા સમયમાં પણ આપણે આનું વર્ચ્યુઅલી આયોજન કર્યું હતું, બરાબર? જે બેઠક હતી ફિઝિકલી નહોતી બનાવી આપણે, આપણી અધ્યક્ષતા હેઠળ આની જે બેઠક હતી તો એ આપણે વર્ચ્યુઅલી આયોજન કરી હતી, બરાબર? તો આ વસ્તુ યાદ રાખજો. બાકી દસમો સદસ્ય બેલારુસ બનવાની મંજૂરી મળી ગઈ છે. ભારત પાકિસ્તાન આમાં બે હજારના સત્તરમાં જોડાયા હતા, બરાબર? ઈરાન છે, બરાબર, આમાં બે હજાર ત્રેવીસમાં જોડાયું હતું, નવમો સદસ્ય બન્યું હતું. અને હવે પછીની જે બે હજાર પચીસની જે બેઠક છે, બરાબર, એનું આયોજન ક્યાં થશે? એનું આયોજન થશે ચીનમાં. ચાર પાંચ મુદ્દાઓ અગત્યના છે જે તમે યાદ રાખજો. સ્માર્ટ સિટી મિશનને કઈ તારીખ સુધી લંબાવ્યું છે? તો માર્ચ બે હજાર પચીસ સુધી સ્માર્ટ સિટી મિશનને લંબાવવામાં આવેલું છે. હાલમાં જ સ્માર્ટ સિટી મિશન છે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવ્યું છે. કેન્દ્રીય કેન્દ્ર સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવેલો છે. પ્રશ્ન આમાંથી એવા એવા પૂછી શકે કે સ્માર્ટ સિટી મિશન શરૂ ક્યારે થયું? તો કે બે હજાર પંદરમાં. કયા મંત્રાલય હેઠળ આવે છે? તો કે આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય અંતર્ગત આવે છે. સૌથી વધુ સ્માર્ટ સિટી કયા રાજ્યમાં છે એવું પૂછી શકે તમને, તો સૌથી વધારે સ્માર્ટ સિટી ઉત્તર પ્રદેશની અંદર આવેલા છે. બીજા ક્રમે તમિલનાડુ છે, ત્રીજા ક્રમે છે મહારાષ્ટ્ર છે. ભારતમાં કુલ સો જેટલા સ્માર્ટ સિટી બનવાનો લક્ષ્યાંક રાખવામાં આવેલો છે. આ બધા સ્માર્ટ સિટી સાથે સંકળાયેલા પ્રશ્નો છે, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમને પૂછી શકે છે. હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા એડિશનલ નેશનલ સિક્યુરિટી એડવાઇઝર તરીકે કોની નિયુક્તિ કરવામાં છે? તો રાજેન્દ્ર ખન્ના નવા એડિશનલ નેશનલ સિક્યુરિટી એડવાઇઝર તરીકે નિયુક્ત થયા છે. તો આન્સર આવશે રાજેન્દ્ર ખન્ના. રાજેન્દ્ર ખન્ના કોણ હતા? તો કે રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ છે એના ચીફ હતા, બરાબર? બાકી ભારતની અંદર હાલમાં ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર તરીકે બે વ્યક્તિઓ છે, ટીવી રવિચંદ્રન અને પવન કપૂર. અને ભારતના નેશનલ સિક્યુરિટી એડવાઇઝરને પણ યાદ રાખી લો, Ajit Doval national security adviser છે. થોડાક મને ક્વેશ્ચન જોઈ લઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં તાલિબાને સૌપ્રથમ વખત યુએન કોન્ફરન્સ ઓન અફઘાનિસ્તાનમાં ભાગ લીધો હતો. આનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું? આનું આયોજન છે કતારના દોહામાં કરવામાં આવેલું હતું. હાલમાં જ સૌપ્રથમ બેઠક આની જે હતી, બરાબર, તાલિબાન દ્વારા, સોરી માફ કરજો, તો આ યુએન કોન્ફરન્સ ઓન અફઘાનિસ્તાન જે થઈ હતી, બરાબર, એ ક્યાં થઈ હતી? કતારના દોહામાં થઈ હતી, બરાબર. અને આની અંદર છે તાલિબાને સૌથી પહેલી વખત ભાગ લીધો. અને આની અત્યારે કેટલામી આવૃત્તિ હતી આ જેમાં તાલિબાને ભાગ લીધો? એ ઓવરઓલ થર્ડ સમિટ હતી, બરાબર. સૌથી પહેલી જે હતી એ મે બે હજાર ત્રેવીસમાં થઈ હતી, એના પછીની જે બીજી હતી એ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં થઈ હતી, અને અત્યારે જુલાઈ ચાલી રહ્યો છે એમાં આ જુલાઈ મહિનામાં આની ત્રીજી આવૃત્તિ છે જે કતારના દોહામાં થઈ હતી. તાલિબાન આમાં સૌથી પહેલી વખત ભાગ લઈ રહ્યું છે, બરાબર. તાલિબાન છે એ અફઘાનિસ્તાનની ગવર્મેન્ટને અત્યારે રૂલ કરે છે, શાસન કરે છે, બરાબર.
તો એ વસ્તુ યાદ રાખજો. તો એના ઉપર યુએન કોન્ફરન્સ થાય છે અફઘાનિસ્તાન ઉપર, તો એમાં તાલિબાને સૌથી પહેલી વખત ભાગ લીધો છે. ક્વેશ્ચન એટલા માટે બહુ અગત્યનો છે કેમ કે આમાં અફઘાનિસ્તાન સાથે સંકળાયેલો મુદ્દો છે, બરાબર, અને આ આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર ખૂબ ચર્ચામાં રહેલું પોઈન્ટ છે એટલા માટે. અફઘાનિસ્તાનની રાજધાની પૂછી શકે, કાબુલ છે, બરાબર, તો એ પણ સાથે સાથે યાદ રાખવાની. હાલમાં જ સૌપ્રથમ International Conference on Steel Slag Road આનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું? આ ભારતમાં થઈ. ભારતમાં કઈ જગ્યાએથી? નવી દિલ્હીમાં. હાલમાં જ નેશનલ મેડિકલ કમિશનના નવા ચેરમેન કોણ બન્યા? B N Gangadhar national medical કમિશનના નવા ચેરમેન બન્યા. વર્લ્ડ કસ્ટમ ઓર્ગેનાઇઝેશનના ચેરમેન કોણ બન્યું છે? તો એડવર્ક એડવર્ડ કિએસ વેટર છે એ આના નવા ચેરમેન બન્યા છે. ઓગણીસો ને બાવનમાં વર્લ્ડ કસ્ટમ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના થઈ હતી અને આનું હેડક્વાર્ટર બેલ્જિયમના બ્રુસેલ્સમાં આવેલું છે. એલઆઈસીના નવા ચેરમેન કોણ બન્યા? પેલા હતા એ જ છે સિદ્ધાર્થ મોહંતી, ફરી વખત નિયુક્ત થયા છે. એમએસએમઈ સહજ યોજના કોના દ્વારા શરૂ કરવામાં આવી? એસબીઆઈ દ્વારા આ યોજના શરૂ કરવામાં આવેલી છે. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા લોકપથ મોબાઈલ એપનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે? આ લોકપથ મોબાઈલ એપ છે મધ્યપ્રદેશ સરકારે લોન્ચ કરેલી છે. આન્સર આવશે મધ્યપ્રદેશ. મોહન યાદવ ત્યાંના મુખ્યમંત્રી છે. આ સાથે વિડીયો સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે સાતમી જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.